હે બોલાવે તમારા રે બાર, ખોડિયાર આવો ને રમવા. હાલો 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 કાનભાઈ. હે બોલાવે તમારા રે બાર, ખોડિયાર આવો ને રમવા. અમે જોશો મામાવલી. હે છોરું કા છોરું કહેવાય, ખોડિયાર આવો ને રમવા. હે છોરું કા છોરું કહેવાય, ખોડિયાર આવો ને રમવા. હે રાજ પરાવારી માઈ ખોડલમાં. હે બોલાવે તમારા રે બાર, ખોડિયાર આવો ને રમવા. હે બોલાવે નાના નાના બાર, ખોડિયાર આવો ને રમવા. હે દેવો ઉગારવા, હે ભક્તો.
સવારમાં આપણે છોડ્યો છે પાડાને, તો ભેંસ ફેરી નથી હજી. તો સવારમાં આપણે બધી જ ભેહું જોડી લીધી છે. અત્યારે છે ને બધી નદીમાં પાણી પીએ. અને અત્યારે જો પાડો બેફામ થઈ ગયો છે, કેમ કે આપણી જાફરી જઈ ફૂલ હીટમાં, એટલે હવે થઈ જશે, બાકી નીકળી જાય આગળ બેહું. પાકડા ગેંગ તો લગભગ નીકળી જ ગઈ હોય આગળ. આ બધી હોય ને આ આરામથી હાલવાળી, પાવરા ખાઈ લીધા હોય ને એટલે હાવ નિરાત. આને આપણે વેચવાની હતી પણ આપણે કર્યું કેન્સલ, કેમ કે આપણી બે ભેહું વહુકી ગઈ છે. એક આપણી જે મોટી ભીલી આની જ માં છે એ, બીજી ખડેલી વહુકી ગઈ અને આપણી ગાય વહુકી ગઈ, એટલે પછી કેન્સલ કરી નાખ્યું. ગોરી તો એક ટાઈમ થઈ ગઈ છે, લીટર એક કરાઈમાં હું પછી રાખીશ.
તો તે જાફરી થઈ ગયા છે. બાકી આગળ હાકી બનીને ધીરે ધીરે જવા દે બધીને. હવે એક આનો પગ બહુ દુખ્યા રાખે હમણાં. હાલો ઘરે હાલો. આમાં ગાયને તકલીફ એ પડે કે હાલે નહીં ને ભેહું, એટલે ગાયને વાહેથી મારે બહુ. આ કૃષ્ણ પણ સાઈડમાં થઈ ગઈ. તો અત્યારે આપણી છે ને જાફરી ફરી ગઈ છે. ઘરે થઈ નથી પણ જેવું લાગતું હતું થઈ જાત થઈ જાત, રહી ગઈ. પણ અત્યારે ફાઇનલ એક ફેરા થઈ ગઈ છે. આપણે થોડા પાછળ પાછળ રખડી છે એટલે વાંધો નથી, થઈ ગઈ, ખબર પડી ગઈ. આપણે ત્રીજા અને ચોથા નંબરની થઈ લગભગ ખડેલી ભેંસ આપણી. એમ કે પહેલા નંબરની આપણે રોજડી, પછી થઈ હતી બાકીની ગોટીઓ. હવે આ આપણી જાફરીની આ ખડેલીની માં જ છે ને આપણે બે થઈ ગઈ મા દીકરીની જોડી. પાંચ દિવસનો ફેર રહ્યો. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે જો બધી ભેહું આવી ગઈ છે બગીચામાં. ગાયો અડધી ભેહું આ બાજુ છે, મા દીકરી રાધા આપણી અહીંયા છે મંગુ, બાકી બધી રખડે હવાની રીતે ચરે. અત્યારે આમાં બધા ભેગા થઈ ગયા એટલે હવે પછી આગળ હાંકવાની, નકર પાછળ રહી ગયા એટલે ગોતવી પડે ને. આને આપણે ખાણ સિવાય બીજું કાંઈ ભાવતું જ નથી ભીલીને, આને ખાણ જ જોઈ. હવે આ ગાયોને બધા નાખી આગળનો પટ્ટો પકડી નદી બાજુ રખડાવતું ક્યાંક. કેમ કે હવે ડૂચા રહ્યા નથી એટલે બધું ભાગદોડ જ કરે છે. ત્યાં બધે હાંકવી પડે. આ બધાને જો આગળ હાંકી નાખે હવે. તો અત્યારે આપણી બેન હે ને સામે પાણીમાં બેહાડી હતી નદીમાં, તો બેન પછી ભાગી આવી. કેમ કે આજ શનિવાર છે ને નવરાત્રિ ચાલુ છે, એટલે નિશાળે નવરાત્રિ ચાલુ છે, ડીજે વાગે ને તો પડઘા પડતા હતા આમાં નદીમાં. ફૂલીએ બેન બધી ભાગી નીકળી પાછી. તો અત્યારે અહીંયા રખડા દેહું, કેમ કે અગિયાર વાગ્યા ને પછી એને આમ જવા દઉં, સામે કાંઠે ચડાવી દઉં. અને આપણી માવડીના હક ન થાય ઘડીક વાર દેખે એટલે સીધા આવી જ જાય ખંજર કરવા. અત્યારે જો અડધી આ બાજુ આમણી રખડે, અડધી આ બાજુ છે અને અડધી છે ને અડધી ઓલા કાંઠા પર રખડે છે હાવ બાવેડામાં. એ બધાને ભાગવું આ બાજુ છે પણ આપણે જવા નથી દીધી એ બાજુ.
બાકી જો કુવાડી હવે ધીરે ધીરે ઉલરવા માંડ્યો છે, પાંદડા ખરવા માંડ્યા. હા, અને જેમાં આપણે મીઠું નાખ્યું હતું ને એ બધાને જો પૂરું થઈ ગયું. અમુક અમુક ભાગ રહી ગયા છે લીલા, બાકી જો હાવ સુકાવા માંડ્યા. આની માથે છાંટ્યું હતું આપણે, એ બધું સુકાઈ ગયું મીઠું. મીઠું રોડના કાંઠે પડ્યો ઢગલો તો ભરી જ નાખી જ દેવાય, નાશ થઈ જાય આનો તો ફાયદો રહીએ. બાકી જો બેહું રખડે, પાડો પણ જરા હવે થાકી ગયો, કેમ કે હવારનો ઉડા ઉડીએ ત્યાં ફરી ગયા એટલે પછી મૂકી દીધી. હમણાં નાકર વીટીને નાકર વીટવા નતો દેતો, બચલું લાગે ભેં વાહે, કે ભેં થોડીક ધડામાં છે તો પછી ઉડવાનું ચાલુ રાખશે. આ ભૂતળા આપણે એને પેલી દીકરી છે, મુહૂર્ત આનંદ થયું હતું આપણે. આપણે જ્યાં સામે ભેહું રખડે છે, બગલે બેઠો માથે. આપણે છે ને પાડી ઓલી બાઈ રખડે બોચીને. હવે આપણે બોચીને બોલાને, બોચી હાલા બોચી બોચી, હા એકને બોલાવે પણ બધી આવે. ના બોચી આવી ગઈ જો. આવો આપણે ચાકલી રાખી છે એવી એટલે થોડીક ખાંડની હેવાણી છે. એટલે બગલાને પણ જલસા પડી ગયા. હા તો જો આપણી ભેહું પાછી પાણી પડી ગઈ છે, હવે ગાડી બારે અડધી નીકળી ગઈ છે અને અડધી રહી ગઈ અંદર. બધાને કાઢવા પડે, કેમ કે અહીંયા ખાડામાં જ વધારે બે છે, ઓલી બાજુ બે હતા નથી ક્યાંય. અહીંયા શું છે કે પાણી હાલ્યું જાય ને એટલે વાંધો ન આવે, પડતર પાણી ના રહીએ, નવું પાણી આવ્યા રાખે અને જીવાત ઓછી થાય. ઓલી બાજુ જીવાત વધારે છે, તો કે આ બાજુથી પાણી આપણે આવતું હતું એ બંધ થઈ ગયું છે. ગાયો સામે ઊભી છે ને બધી કાઢી લે બેહુને, પછી જવા દે આગળ ઘર બાજુ હાકી. હવે હવે છે ને તડકાના જે ચરે છે, ઘડીક વાર ચરવા દેવું, ચરવું હોય તો. બાકી બધી નીકળી ગઈ છે અને આ બધી ખાણ આટું ઊભી રહી ગઈ, ખાણ થઈ ગયો છે પૂરું હવે થેલી. ને પાડો જો ઉડવા ઉડ છે અત્યારે, થાકી ગયો પણ છતાં મૂકે નહીં. ગાય જાય ને સીધી ઘરે બાંધવાનું જ રહે એને, નકર પછી બેને હેરાન કર્યા રાખશે વધારે. પોતે ચરતો નથી, બેને ચરવા નથી દે. બધા નિરાત હાકી નાખી બધી આગળ.
અને બધી અડધી તાક નીકળી ગઈ, બધાને જવા દે હું હવે ઘરે, કેમ કે ગરમી વધુ પડે છે અત્યારે. તડકે તો જરીક વાર નથી ઊભું રહેવાતું. ભેહું જો જરાક વાર ઊભી રહે ચરી સીધી પાણીમાં પડી ગઈ. તો આપણે છે ને ગાયું બધી આ બાજુ ચરે છે અને અડધી ભેહું આપણે પાણીમાં, અડધી આપણે કાંઠા પર ચરે છે. અને ભાઈ બહેન આપણો એક ભાગી ગયો છે, એ જાય છે સામે થાંભલા પાસે. જો બાવળ આડો આવી ગયો, તો ભાઈને હવે વારવા જવું જ પડશે. જો જાય સામે નીકળો, ગાય ગાય દોડીને પહોંચી જાય. નક્કર ભાઈ ગયો નો સામે વાડીએ પહોંચી ગયો ને તો પૂરું, તો પછી માયરે છૂટા નહીં પડે. તો હા જ કાતરા છે. હુર્રો. હા હા, આજ ફૂલ મૂડમાં હે બાજવાના, ફાઇનલ કરી લીધું છે. તો વારી તો લીધો ભાઈ બંને. આમ જ રહી અહીં ભેગું છે ને, તો કે આમાં ઝાડવા દેખાય છે ને અહીંયા જ છે, એક ખેતર જ છે. હજી ખાતરા છે, ફૂલ બરમાં છે આજ. આમાં આવે એટલે ઉપાડી જ લેવાની છે, વાત કરે. એ ઉપાડે એની પહેલાં આપણે એને વારી લઈ, થોડી થોડી થકી દઈએ. હવે હવે નહીં ભાગે, હવે ખાડા બેસી જાય. અત્યારે જો ઘરે આવી ગઈ ભેહું એટલે એકબીજાને ધાવાનું ચાલુ. સામે ટીનોળી ઉડે છે આપણી. આ ધાવા ચોટી ગયો, હવે ચબુડી એ પણ ચોટી ગઈ, એની માં ઘરે છે. આ જો ધાવા ચાલુ કર્યું, પકડાય નથી. આ આ છે આપણો મૂંઝિયો, ઓરિજિનલ કાંકરેજ છે ભાઈ, ઘટે નહીં. હા, નબળો પાડ્યો થોડોક વધારે, કેમ કે હવે ડૂચો છે ને એટલે રોંઢે છૂટતા નથી ચરવા. આજે છૂટી ગયો તો ભાઈ ધાવા સિવાય કામ નહીં, કેમ કે આજ બે હું અહીંયા જ રહેતી, ગરમી વધારે હતી ને સામે કાંઠે ભાગી ગઈ નહીં. આજે આપણી બટકીવાળી પાડી, તો કે નામ કાંઈ નથી નાખ્યું, બટકીવાળી કહેવાનું ખાલી. અહીંયા એક છે માસી, જ્યાંની આ માસી થઈ આપણી માણકીની, માણકી. આ આપણે બગરીવાળી જે જાફરી ખડેલી છે મોટો, એનો પાડો.
આટલા છે ટેણિયા, એક ઘરે બાંધ્યું છે હજી ને હજી એકાદું લગભગ એક બે અંદર રખડે છે છૂટા. ચરવામાં પડી જાય ને તો વાંધો ન હોય, ધાવા સિવાય બીજું કામ નથી. બધા બાંધતા હતા ને એ બધા બા ધાવાવાળા જ છે એકો એક. એક આને જો બહુ બહુ ધવરાવાનો શોખ ઉપડે. હા, આપણો બની વાળો જો કે અત્યારે ધવરાવે નહીં એટલે એ વિચારવામાં પડ્યો હોય વધારે. આપણી ભેંસ થઈ ગઈ એટલે હજી ફાડો મૂકે નહીં હજી. હવે આપણે બેને ટેવ પાડવાની છે ટેણીની ચારવાની ભેહું ભેગી. આ ચાંદરીને એક આ પાડીને આને ન થવા દેવી, એ આ ભેની છે ધાવી જાય. આ બેન ટેવ પાડવી છે, ચાંદરીને એકને લઈ જાવી ભેગી. બાકી ભેહું બધી આરામ અત્યારે છૂટી રખડવા માંડી. ભાગદોડ જ કરવાનું હોય વધારે.